કે હેજી વાલા મારે નાડ મારે વાલી જોગાને નાવલી, અ કુંડલા છે અને કાળજા કેરી કોર રે. ભાઈ ભાઈ બાપો બાપો આ મોજ. હા મોજ હા. રે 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 રે. બાય બાય હા મોજ હા, નવા વરની મોજ હો, કઈ ઘટે નહીં. ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ઘટે નહીં, જિંદગી ન ઘટે ભાઈ આમાં તો છે ને. નવા વરને હવ કોઈને જાજા કરીને જય માતાજી હો. એ રામ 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 ડાયરાને. અરે કુંઢી હુતી ઢીસણી રે માય રે હોડકી રે મારી, એવો રંગ છે રે રંગ છે. બાપો બાપો હા મોજ હા. રે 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 રે. 2025 નો જુઓ લોંગ વિડીયો આપણો ભાઈ. આજે છે 2025 ની શરૂઆત. એવો રંગ છે રે રંગ છે. એટલે ભાઈ દેખાય તો છે કે નહીં? એ હો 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 બાપો બાપો, બે ઊભી થઈ ગઈ. લે તો હું ટેકાવું બીજું હું. એ ભાઈ કાંટા લાગે ને ભાઈ. અને માતાજીને ભાઈ અમારે જો સાંટવાનો શોખ છે. કે હેજી એવી ગોરલ રે ગાયુંના દૂધડા તાળીઓથી. ભાઈ ભાઈ હું ભાયાળા કુંડિયું કાલે હાપડશે. આવી વાતો છે બધી. જેના જેના ઘરે કાળિયું એને તો રોજ દિવાળિયું. બીજું મારું ફિટ કરેલું કહું, જેના ઘરે ધોળિયું ને એને રોજ હોળિયું.
કુંડ છે જેને કાળજા કેરી કોર. એ બસ લો, બસ બસ, હવે ઘણું લો. ઓ ગાંગર્યો ગાંગર્યો.